તારી બોન સાપી દે તારી નોતરા મેરા ઠીક આવી ગયા છે. ઘણા વાળા આધી તૂટી પડ્યા ઉપર સાપર એમ. ના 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 પોરિયાન બી કરાવ એમ માર કેવું છે એમ. જાણ જગતમાં પોરિયો પૂરિયો થાય જવાનો છે એવા કર્યા નહીં આલે એમ. નોતરું મેળવા રૂપિયા જોહે કે હું રૂપિયા કાંટા લાવવાનો છે એમ. અરે જહેંગ્યા મરી ગયેલો ચાર હજાર રૂપિયા તેને આઠ જોઈ રહ્યા. રામિંગ્યો મેલી ગયેલો ત્રણ તીન સો જોઈ રહ્યા. ગબો મેલી ગયેલો આઠ તીન સોળ હજાર રૂપિયા જોઈ રહ્યા. રૂપિયા કાંટા લાવવાનો છે એમ. ઈ નોતરું નોતરું એની બોન સાપી દો ફેર ખારે ખા મારા ખાવાની પોરી પણવાની તે નોતરું નહીં જોઈ રહ્યું પણ તે પાંચે પાંચ આદી હારાનો મેરો ઓડા મી કાંટા રૂપિયા કાઢવા એમ એની બોન ને સાપી દઈ નહીં હું. એટિયા ગણે ફોન કરવા દે એમ કે પચાસ હજાર રૂપિયા ઉપાડ આલ દે ચાલ દે, પણ પોરિયાની માને ને મને ડાયરેક્ટ વાત કરવી પડે એમ.
હા બા,
હું કર્યો માર છોરો
કઈ નહીં કરતો.
એવું છે? કપા આપા વેસાયો કે ને?
કાં વેસાયો? નહીં વેસાયો.
તો તારા શેઠના હોલ્ડ ઉપર મેલ ને, માર પચાસ હજાર રૂપિયાની જરૂર પડી ગયેલી એમ માર છોરો.
હે હો.
હવ
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી.
બોલ.
હા નુરા બાપા બોલો.
જય સ્વામિનારાયણ મારો શેઠ.
જય સ્વામિનારાયણ.
હું કરી રહ્યા?
કઈ નહીં, વાડી આવ્યો છો ભેંસ માટે સાર લેવા.
એવું છે? તો મારો શેઠ પચાસ હજાર રૂપિયાની જરૂર પડી ગયેલી એમ કે કેમ થાય જોતેલા ઉપાડ એમ.
તે આપણે કપાસ બપાસ કાં વેસાયો હજુ?
નથી વેસાયો?
હા, નથી વેસાયો.
પણ ગમે એમ કરીને કરી આલો, પચાસ હજાર રૂપિયાની જરૂર પડી ગયેલી મારો શેઠ એમ.
કઈ નથી, સાંજ આવી હતી. તમે દારૂ પીને મુરગી ખાવા એટલે મંગાડો છો.
અરે ના મારો શેઠ, તમુ સ્વામિનારાયણ ના ભગત, તમુન ભાળીને હું સ્વામિનારાયણ નો ભગત બની ગયો. અને તમે કેવી વાત કરો, મુરગીની વાત કરો, શી શી.
તો કઈ ને કપા બે ત્રણ મહિના વેસાય ને તો મોકલાવું છું.
હા મારો શેઠ કે કેમ થાય દરેક બે ચાર દિન અગાડી થઈ જતા તમારે હમણાં એવું કામ છે એમ.
ના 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 બાપા, તમે હવે ફોન મૂકો ને. શું ભરા બપોરે મને માથું દુખાડો છો?
મારો શેઠ હા તો મને માથા દુખતા બે પોરું ને કેમ હમું તેમાં કામ કરતા બે પોરે ખાવા બહાર ખાવાની બહવા દેતી છે. તારી બહોન ને સાપી દો, તારી એ તારી બહોન સાપી દો, ફોન કાપી દીધો ને ખરો મારા મોહની ગાડી સાંભળવાનો હતો યો. સોબીજાર મારો શેઠ ખાલી બે મહિના એમ ગમ નકળી જાવ તો ફેર તને હું રખડાવું એમ.
એટલે દાનોરા હું થયું? હું જ મેં કેનક બજાર એમ કરી રોડ કાઢીને આવ્યો એમ.
કોણ બજાર રે પેલા શેઠિયાન બાજી રે ઉપાડ નહીં આલ્યો. હમણાં મમેના નોતરા કેવડા આવી ગયા ખરો મેરે ને હમણાં હાથ વાર માતા બેરા હાથ તો રાનો એની બહોન ને સાપી દે નહીં હું.
અરે દાનોરા, મેં અત્યારે જ ભાગ છોડ નાખ્યો કે મારું શેઠી મન હેમ કરાવતેલું. અત્યારે હું હાપર માં આવી એમ રોકડો ધંધો કરીને ના જાવ ઘેર એમ.
હિતા જો મારો ભાઈ એમ હાથમાં પૈસા એમ ઝેર મન પડે તે ઘેર, ઝેર મન પડે તે કામ એમ. આ કોણ ઉના પપડાટા વેચે એની બોહન ને સાપી દે નહીં હું.
એ તું તારા સોરાને બોલાવી લે ને પણ.
એ બોલાવી લેવાનો તો હોળી હું દોર મારો ભાઈ એમ ફેર એને ઘેર ભેળો કરી નાખું.
દાનોરા, મારે ભેગા મોકલ દે, આ હાપરમાં હું કામ કરું, આ રોકડો ધંધો ને રોકડા રૂપિયા.
એવું છે?
હવ
બે મહિના બાકી છે એમ પછી મોકલું મારો ભાઈ એમ.
આને હરમન તારા ગળમાં પડતો પડતો દોડીને આતરે હું તને બધાઓ થાય કે હું દોડીને આવી રહ્યો તારી પછાડી.
તે હેમ હું દોડીને આવ્યો આ દાનુરન ભાળે એમ.
કેવા બજારે પેલા શેઠિયાનું કામ કરતે રે ઉપાડ ને આલે રીની બોહને છાપી દીધી. હું
તમે સુધી લાલુની વહાણ લાગીને હાઈ ભાગ રાખીને બેસી ગયા.
હું કરીને એટલે એકબીજાને બાળીને યાર ઠીક ઠીક રૂપિયા આવે એટલે બરાબર ના સમજાણું. મેં પોરિયા તે ધક્કો મારી કાઢી દીધો પ્લેટ. હું કરું?
એ બધી વાત મારે રે, પણ પૈસાની જરૂર તને પડી ગયેલી.
તને ખબર ખરી આપણે ફળિયા એ હું હોળી કેવડા પડનારા છે. વી વી તરી તરી સાડા સાડા હજાર રૂપિયા નોતરું દોરી રૂપિયા કાઢતા લાવવાના એની બોહનને છાપી દેની હું એમ.
અને પોર તે પાછું નોતરું પડાય ખરું પડે તો તને ડબલ આવી રહ્યો હમણાં એમ.
ડબલ તેર બધે ડબલ આવી રે એમ લેતા મન હા પણ રડ લે હાલતા પારી રડી પડું પારે એમ ભારી કાટું લાગી પડે મને એમ ગળા ગાંઠ વળે એમ પૈસા એટલા આડવા પડ્યા એમ.
મેં મન ધોન પવરે છે નોતરું નહીં લેન એવું કામ રે.
હું કરે રે હું તસર ઘેર બટો બટો ખાતે રે પણ આ પોરિયાન બિયરે કરા દીધો ને ત્યાં ત્યાં ખાઈ પીને તો પડ રે રે એક રૂપિયો ની ઘેર મોકલ્યા. આજ હું ડગરા બોકડા કેનું ઘાટે એક બે બોકડું કુકડું વેચતો તેનું માર સાય રે ઘેર એમ.
તે હુમાર એમ ને એમ.
એ બી બોર્ડ ને છાપી દેની હું.
અરે બા બા હોલા બટા પેલા સુલેલી બિયર ઉધાર લાગી તો ગળા ખાઈને મરી રહ્યો, તમે દોડો.
માનસિંહ દોડો એની બોર્ડ છાપી તું મરી જા કે નો તમુ દોડો પર હું દાંતેડું લેતા હું દોરી કાપવા પર કેવા કેતવારમાં દોડ પૂકે કેના પોલીસ વાળા આવે ને તમારો બાપ પૂછપરછ કરે હું જવાબ આલું? હું તો નહીં આવું. હું કા જેના કર્યા ગણું.